એક સમયની વાત છે. એક જહાજ સમુદ્રના તોફાનોમાં ફસાઈ ગયું હતું. આ જહાજ અને તેના બધા યાત્રીઓ ડૂબી ગયા, ફક્ત એક યાત્રી છોડીને. ઈશ્વરની કૃપાથી તે બચી ગયો અને તરતા તરતા એક નાનકડા ટાપુ પર પહોંચી ગયો. ત્યાં પહોંચીને તે પરમેશ્વરની પ્રાર્થના કરવા લાગ્યો કે હે પરમેશ્વર, મને બચાવવા માટે કોઈ માણસ મોકલો. આખો દિવસ વીતી ગયો, પણ તેને બચાવવા માટે કોઈ ન આવ્યું. પછી તે રાત્રે ત્યાં સૂઈ ગયો. પછી બીજા દિવસે ઉઠીને પણ તેને પ્રાર્થના કરી, પણ તેને બચાવવા માટે કોઈ ન આવ્યું. આ રીતે દિવસોને દિવસો પસાર થવા લાગ્યા. તે પ્રાર્થના કરતો, પણ તેને બચાવવા માટે કોઈ આવ્યું નહીં. એક મહિનો પછી તે હાર માની ચૂક્યો હતો. તેણે બધી જ આશાઓ હવે છોડી દીધી હતી અને ટાપુ પર લાકડાની ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યો. તે નાળિયેરનું પાણી પીતો અને જંગલના ફળ ખાતો અને તે ટાપુ પર એક સરોવર હતું, તેની આજુબાજુ તે રહેતો. આ રીતે તે દિવસો પસાર કરતો હતો. એક દિવસ સાંજે ઠંડી વધારે હતી એટલે તેણે તાપણું કર્યું, પણ લાકડા ઓછા હતા એટલે તે લાકડા લેવા માટે જંગલમાં ગયો અને જ્યારે તે પાછો આવ્યો તો તેની ઝૂંપડીમાં આગ લાગી ગઈ હતી. આ જોઈને તે ખૂબ ઉદાસ થયો અને પરમેશ્વરને લડવા લાગ્યો. તેણે કહ્યું કે હે પરમેશ્વર, તમે ખૂબ નિર્દયી છો. મેં મદદ માગી, તમે મદદ ના આપી. મેં રહેવા માટે ઝૂંપડી બનાવી, તમે તેને પણ સળગાવી દીધી. ઈશ્વર, તમે ખૂબ જ નિર્દયી છો. આમ તે ખૂબ જ ઠપકો આપવા લાગ્યો અને ત્યાં બહાર જ સૂઈ ગયો. સવારે જાગ્યો ત્યારે મોટા જહાજને તેણે જોયું. તેની આંખો પર વિશ્વાસ જ નહોતો બેસતો કે કોઈ તેને લેવા માટે આવ્યું છે. પછી તે જહાજમાં બેઠો. પછી તેણે કેપ્ટનને પૂછ્યું, તમને કઈ રીતે ખબર પડી કે આ સુમસાન ટાપુ પર કોઈ ફસાયેલું છે? પછી કેપ્ટને કહ્યું કે કાલે તમે જ તો ફાયર સિગ્નલ મોકલ્યું હતું. તે માણસે કહ્યું કે ના, મેં તો કોઈ ફાયર સિગ્નલ મોકલ્યું નહોતું. પછી તેણે તેની બળતી ઝૂંપડીની યાદ આવી અને તે સમજી ગયો કે કેપ્ટને તેની બળતી ઝૂંપડીને જ ફાયર સિગ્નલ સમજી લીધું છે. તેને અહેસાસ થયો કે આ પરમેશ્વરની જ યોજના હશે. હવે તે ઈશ્વરને ધન્યવાદ આપવા લાગ્યો. દોસ્તો, આપણે આપણી સીમિત બુદ્ધિથી પરમેશ્વરને સમજીએ છીએ અને જ્યારે પણ ખરો સમય આવે ત્યારે પરમેશ્વરને દોષ આપીએ છીએ, પરંતુ આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખીને પોતાનું કર્મ કરતા રહેવું જોઈએ. જ્યારે પણ ખરાબ સમય આવે તો વિચારવું કે ઈશ્વર આપણા માટે કંઈક જુદું જ વિચારી રાખ્યું છે હશે, એટલે ક્યારેય હાર ન માનવી અને નિરાશ ન થવું. મારા ભાઈઓ, જ્યારે તમને જાત જાતના પરીક્ષણો થાય છે ત્યારે તેમાં પૂરો આનંદ માનો, કેમ કે તમે જાણો છો કે તમારા વિશ્વાસની પરીક્ષામાં પાર ઉતર્યાથી ધીરજ ઉત્પન્ન થાય છે. તમે પરિપક્વ તથા સંપૂર્ણ થાઓ અને કશામાં અપૂર્ણ રહો નહીં, માટે જ ધીરજને પોતાનું કામ પૂરેપૂરું કરવા દો.